જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. બનાસ નદી ઉપર એક નજર કરીએ તો મિત્રો, કારણ કે મિત્રો ઉપરવાસમાં વરસાદ મિત્રો હાલમાં બંધ છે, એના લીધે બનાસ નદીમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળ્યો છે અને આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે એટલે અંબાજી, માઉન્ટ આબુ, આબુ રોડ, રાજસ્થાન ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. હાલમાં મિત્રો ત્યાં આગળ વરસાદ ઓછો છે, એના લીધે મિત્રો દાંતીવાડા ડેમમાં પાણીની આવક ઓછી થઈ છે અને હવામાન વિભાગે આગામી દિવસોમાં નવી આગાહી જાહેર કરી છે એટલે દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં પણ વધારો જોવા મળશે. તો મિત્રો આ હતા દાંતીવાડા ડેમના અને બનાસ નદીના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.